આજે આપણે બનાવવાની છે ટેસ્ટી ચિકનનું શાક, તો વીડિયો લાસ્ટ સુધી જોતા રહેજો. સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં તેલ એડ કરીશું. તેલ આપણું થોડું ઘણું ગરમ થઈ ગયા બાદ આપણે એમાં ચિકન એડ કરીશું. ચિકનને આપણે પંદરથી વીસ મિનિટ સુધી આમ જ શેકતા રહેવાનું છે. આપણે ચિકનમાં બિલકુલ પણ પાણીનો યુઝ નથી કરવાના, તો આ રીતે આપણે ચિકનને ફ્રાય કરી લઈશું. આપણું ચિકન સિત્તેરથી એંસી ટકા જેટલું ફ્રાય થઈ ગયું છે, તો હવે ડુંગળી એડ કરીશું. ડુંગળી અને ચિકનને પણ આ રીતના ફરાવતા રહીશું. હવે એમાં આદુ લસણની પેસ્ટ નાખીશું, એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયા બાદ હવે આપણે એમાં મીઠું એડ કરીશું. મીઠું એડ કરીને ફરી એને મિક્સ કરી દઈશું. હવે એમાં ટામેટાં એડ કરીશું. ટામેટાને પણ આપણે આ રીતના શેકી લઈશું. ટામેટાં આપણા જ્યાં સુધી ઓગળતા નથી ત્યાં સુધી આપણે આ બધી વસ્તુને આ જ રીતે ફરાવતા રહેવાનું છે. આ બધી વસ્તુ એકરસ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. એના માટે સૌથી પહેલાં આપણે હલ્દી નાખીશું. ચિકન મસાલો તમે તમારા હિસાબથી એડ કરી શકો છો. હવે એમાં લાલ મરચું એડ કરીશું. મીઠું હું એ પહેલેથી જ આમાં એડ કરેલું છે, જરૂર હોય તો જ આમાં મીઠું એડ કરવાનું છે. તો આપણું જે ચિકન છે એ બનીને તૈયાર થઈ ગયું છે. આવા જ રેસીપીના વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.